હેલો છે.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
કાસા ટમેટાનું.
કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી બધાનું. અને ડાયરેક્ટ મળ્યા છીએ આપણે બપોરે, કેમ કે એટલા દિવસનો જે થાક હતો એ ઉતારવા ઉઠ્યા હતા મોડા અને થઈ ગયું છે મોડું, પણ આપણે ચાલુ કરી દીધું છે પાછું આપણું કામ, ડેઈલી રૂટીન.
Next day of the marriage.
અને સીધા જ બપોરના જમણવારમાં મળી ગયા છે. આ વરાજો બેસી ગયો છે અહીંયા, કુંજ, બધા બેસી ગયા છે જમવા. તો આવી જાઓ તમે પણ જમવા.
લગ્ન પછીની બપોર.
લગ્ન પછીની પહેલી બપોર.
બુંદી એને લેવી.
આવી ગયા છીએ પાછા ત્રોફા પીવા. કેમ છે? બરાબર? ઓકે. અને હા, નહીં ચલેગા. અને આજે અહીંયા હું જોયું અમે કે ઉત્તરાયણ આવે છે તો આ દોરી પાવાનું ચાલુ થઈ ગયું છે અત્યારથી. જો આ બાજુ છે. હા હા હા, ઈ જ ઈ જ ઈ જ ઉત્તરાયણનું ઉત્તરાયણનું જ છે, મને ખબર છે, ઉત્તરાયણનું જ છે સંજયભાઈ. અને આ તો આજે છે એ નવી પદ્ધતિની છે દોરી, પણ જૂની પદ્ધતિની દોરી પવાની તો અહીંયા છે. જો તમે આ દોરી બધી બાંધી દીધી છે હામ હામે શેડે. અને હવે આને જે કાચ ને ઈ પીવરાવાનું હોય એ હાથેથી પીવરાવે હાલી હાલીને, સાહેબ બે બાજુ થઈ કમ્પ્લેટ. અહીંયા પતંગની દુકાન બનવાની છે, હજી માલ ભરાવાનો બાકી છે. તો મેં તો આ પહેલી વાર જોયું આ કઈ રીતે પાય ને ઈ, એટલે હજી આમાં પાતા જ નથી, પણ આ બાંધેલું ને એવું મેં પહેલી વાર જોયું, બીજે ક્યાંય જોયું નહોતું. બાકી જે નવી પદ્ધતિ વાળી દોરી પીવરાવીને પતંગ ચગાવતા પેલા નાના હતા ત્યારે, અત્યારે તો કાંઈ નહીં. જો અમે બહારથી આવી ગયા છીએ, બરાબર?
આવી ગયા છે.
એટલે હું
બે ડબ્બો કેનો છે?
મમ્મી પપ્પા તો આરામ ઉપર છે,
હવે તો આરામ કરે ને ભાઈ.
પણ આમ જોવો તમે વરાજાની બેન, હજી કામ ખૂટ્યું નથી વરાજાની બેન ને તો.
વરાજન
હજી નાની બેન ક્યાં ગઈ? હે,
ઈ ગઈ તેડવા.
છે નાની બેન અને મોટભાઈ અમારે ગયા છે મોનિકાને તેડવા, કારણ કે સવારે તેડી ગયા હતા ત્યાંથી એના ભાઈને લોકો, તો પાછા અહીંથી તેડવા ગયા છે.
આ બધા અમારા દાંત કાઢે હો પછી એમાં.
તો ભલન કાઢે
એ કે મોટો કોન્ટેક્ટ રાખ્યો તમે.
કોન્ટ્રાક્ટ ઉપર શું હે?
ફ્રીમાં.
ઓલા જો કે છે કોન્ટ્રાક્ટ ઉપર છે.
આ ભાઈ નાનો
ચાલો તો મોનિકા આવી ગયા છે પાછા. રાધિકા અને પ્રકાશભાઈ તેડવા ગયા હતા.
કામ છે.
એ બાપા.
હા અહીંયા
સાવી.
યમુનાનું જમણવાર ચાલુ છે. હા યમુના,
એટલે ટમેટા છે ને કાચા સંભારો કરીને આ બધો મોં ખાધો.
આપણે આવી ગયા બહાર, બહાર નહીં બહારથી.
એ મીલા લઈ લે.
અને અહીંયા બને છે ઓળો
ને રોટલા અને કાસા ટમેટાનો સંભારો.
અને રોટલા અને કાચા ટમેટાનો સંભારો.
આમાં કોને કાપવા લાગો છે?
બધું મારું ફેવરેટ. ઓળો, કાચા ટમેટાનો સંભારો અને રોટલા.
ટીવી ચાલુ કરતા બેટા ચિત્ર જોવે, ચાલુ કરી દે.
એમાં કૂતરા કરી દે એટલે ઓલી બેઠી બેઠી જોયા કરે.
આમ જો, ઓય આમ રાખો. આમ જો અહીંયા વ્લોગ ચાલુ છે અને આમ જો પ્રેક્ષકો જોવો, મજા આવી ગઈ બધાને, ઊભા રહી ગયા. આમ જો આ તો ટબ લઈને ઊભા રહી ગયા છે.
અવાજ વધારે બસ. હવે હળી નહીં કરતો, રિમોટ લે.
જો બધાય વ્લોગ જોવે છે હો અત્યારે.
મિલ દે. લે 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 ગરીબ તમે ઉડી.
હા તો જો તલ્લીન થઈને જોવે છે ઉષાબેન,
એ આ મારું મુંબઈ તો મુંબઈના મોજીલા જો તૂટી પડે હો.
મોજ આવી ગઈ આ લોકોને.
હાલે.
લાલુ વાટે છે, આ બધા ખાઈને ઊભા થાય તો એ કે અમે બેસીએ. હા મારે વારો નથી આવ્યો. થઈ ગયું છે ચાલુ જમણવાર. ઉષાબેન પીરસે છે.
લે લાલુ, બે જા, ભાખરી છે તારી.
હાલો લાલુ વારો આવી ગયો. તો અચાનક નવો પ્લાન કરી નાખ્યો છે. જેમ એકવાર યુકે કર્યો તો એમ જ. હું ધક્કા નથી મારતો.
હા, ક્યાં જવાનું છે?
ફિલ્મ જોવા. ફિલ્મ જોવા. લાલો.
હા, લાલો લાલો જોવા જવાનું છે, લાલો. તો અચાનક પ્લાન કરી નાખ્યો છે લાલો મૂવી જોવા જવાનું અમારા સંજયભાઈએ, અને સ્પોન્સર છે પ્રકાશભાઈ અમારે
ભાઈ ભારા આમ દો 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 મોઢું થઈ ગયું દો એ મોઢું તો ખંગરી નાખે.
લાલો મૂવીના સ્પોન્સર. આજ જો હામે નથી જોતા, સ્પોન્સર માં રેખા હામે નથી જોતા.
જો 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 અહીંયા ઇન્ડિયાના સ્પોન્સર આવા હોય,
તારે થાવું સ્પોન્સર? હે,
ઇન્ડિયાના સ્પોન્સર આવા હોય હો.
હવે જોઈએ આપણે ત્યાં જઈને સ્પોન્સર કોણ થાય છે,
અત્યારે એનું વેટિંગમાં બે વેટિંગમાં નામ લખી નાખ.
મોટા ભાઈ કે નાના ભાઈ. હા, બે નામ લખ્યા છે સ્પોન્સરમાં, મોટભાઈ ને નાના ભાઈ. જોઈએ હવે આપણે.
હા ભાઈ,
તો કાલના મેરેજના શાદી વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે રાધિકાને કેટલા ભાઈ બહેન છે અને એમનો પરિચય કરાવજો. તો આ એમના માટે આ ક્લિપ. આ છે રાધિકા, એને તો ઓળખો જ છો તમે. હવે રાધિકા, તારા ભાઈ બહેનનો તું પરિચય કરાવી દે,
આ મારો મોટો ભાઈ છે પ્રકાશભાઈ.
થોડુંક જોરથી બોલ.
આ મારો મોટો ભાઈ છે પ્રકાશભાઈ.
અવાજ નથી નીકળતો.
ભાઈ કહી દો ને, આ મારો મોટો ભાઈ છે, આ મારો નાનો ભાઈ છે, આ મારા નાના ભાઈની વાઈફ છે મોનિકા, કાલે મેરેજ છે ઈ.
હા, નવું કપલ છે.
અને મોટા ભાભી આવી રહ્યા છે કિરણ ભાભી, પ્રકાશભાઈના વાઈફ છે. અહીંયા બેસી જાવ કિરણ. અને ઉષાબેન બેસી તૈયાર થવા. લાલો પિક્ચર જોવા જવું છે ને. અને આ મારા જીજાજી.
લાલા પિક્ચરની તૈયારીમાં ગયા છે ભાઈ, થોડી થોડી વાર લાગે.
આ બેસી જાય, બાજુ બેસી જાવ.
હા,
આ મારા મોટા ભાઈ પ્રકાશભાઈના વાઈફ છે કિરણબેન.
હાય,
આયા બાકી.
મોબાઈલ લઈને આવ્યા. હું બાઈકી રહી ખબર છે મારા પપ્પા મારો
હા,
તું એમ કહી દે હું એના બેનની છોકરી છું.
આ લિફ્ટમાં આ લિફ્ટમાં ભરાઈ ગયા બધા, આમ જોવો તો
ઓહો, અંજલિ અંજલિ આઠમોમાં આઠમોમાં આઠમોમાં
જલ્દી બસ.
ધીમે ઓય ધીમે. આખું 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 ગામ લઈને આવ્યો હોય ને એવું લાગે છે.
પેલા એ પૂછ ચાલો.
બહુ જ આજે પાછી
હે, આપણે આ વાસણ સાફ કરવાના છે, આ કપડા લઈને વી આવ્યા છો. આ તમને એમ છે હું ફોટો પાડું છું, આમાં કઈ.
આજે મારી મોટી ઉષાબેન, આ મારા મોટા ભાભી, આ મારા નાના ભાભી.
તમે પિક્ચર જોવા આવ્યા છો કે ફિલ્મ જોવા આવ્યા છો? પિક્ચર જોવા આવ્યા છો કે ફિલ્મ જોવા આવ્યા છો?
તમને સારું લાગે
તો મૂવી નહીં? મૂવી નહીં?
કયું મૂવી જોવા આવ્યા છો? લાલો. એ અમારે વિચારવાનું છે.
તમે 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 છેલ્લા છ મહિનાથી બધું વિચારો છો, બધું એન ટાઈમે જ બધું થાય છે તમારે.
લાલુ લાલુ પિક્ચર જોવા.
આ ઓલું જો નવું કપલ.
છે હો.
રાધાનો એ શ્યામ શબરીનો છે એ રામ, રાધાનો છે શ્યામ શબરીનો છે એ રામ, માખણનો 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 હે માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એણે મને
તો ફાઇનલી ફાઇનલી ટિકિટ મળી ગઈ છે.
છોકરાઓ રડ્યા અને અમે પહોંચી ગયા છીએ ઘરે. જવાનો ટ્રાય કરતા હતા સુઈ જવાની, પણ છોકરાઓ બહુ રેડા ને એટલે અમને મન ગળી ગયું કે કાલે સન્ડે છે, સુતા રહીશું, ચાલો મૂવી જોવા.
હેલો, ટિકિટ લેવાઈ ગઈ.
તો આજના સ્પોન્સર ઉષાબેન.
સુરતમાં રહેતે.
ટિકિટ ક્યાં છે તમારી પાસે? દેખાડો ટિકિટ.
ફાઇનલી અમને ટિકિટ મળી ગઈ છે.
તો અમે આવી ગયા છીએ રાજ ઇમ્પેરિયલ આઈનોક્સ, જકાત નાકા, સરથાના જકાત નાકા.
નહીં, તમે કયો સ્પોન્સર.
મોનિકાએ સ્થાન ગ્રહણ કરી લીધું છે. ઉષાબેન, પિક્ચર ને કેટલી વાર છે?
બસ હવે ત્રીસ જ મિનિટની વાત છે.
ચીઝ પોપટ લેવા કે મસાલા? હે, તાર કાંઈ છે હવે?
જો અહીં સ્ક્રીનના નામ છે ઓપલ, ટોપાઝ. સુરતના છે એને તો ખબર જ હશે, પણ આ તો વળી હું લગભગ પહેલી વાર અહીંયા આવું છું, મને યાદ નથી હવે, કેમ કે ચાર વર્ષથી અહીંયા આવ્યો નથી. આ બધી નાસ્તાની પોપકોર્નની શોપ છે. હા, જો સામે રી એમરેલ્ડ, રૂબી.
કેટલા જણા છે?
બધા બે બેસી ગયા છે, મોજ મસ્તી ચાલી રહી છે. હા હા કુંજ, વાહ વાહ.
કરી દો નીર, નીર કરી દો. હા, આ ક્રાઉડ જો, ક્રાઉડ, લોકો કેટલા છે લાલો મૂવી જોવા માટે. અમે પેલા કતારગામ ગયા, ત્યાં ટિકિટ અમને ના મળી અને અહીંયા બી દસ વાગ્યાનો શો હતો, પણ ખબર નહીં પાછું ઓનલાઈન જોયું તો અગિયાર પચાસનો શો બતાવ્યો. રાત્રે અગિયાર પચાસનો નવો શો આ લોકોએ મૂક્યો. સ્ક્રીન ખાલી હશે તો
ઇન્ડિયામાં લાલો લોકો અહીંયા મેં પૂછ્યું ને, પાંચમી પાંચમી વાર જોવા આવે છે, પાંચ પાંચ વાર. એટલે અહીંયા ફૂલ ક્રાઉડ છે, અગિયાર ને પચાસ.
તો બધી સ્ક્રીનો ફૂલ હાલે છે અત્યારે. હજી લાલો મૂવી ધૂમ મચાવે છે. સો કરોડ ને પાર વીવી ગયું છે, પણ તોય એટલી ધૂમ મચાવે છે ને કે ના પૂછો વાત. તો આ બધા આવી ગયા છે જોવા માટે. હજી મૂવી તો ચાલુ નથી થયું, મૂવીને વાર છે, કેમ કે વાગ્યા છે અગિયાર ને ચાલીસ અને અગિયાર ને પચાસ નું મૂવી છે.
ત્યાં તો હો હોય જ નીકળી જાય.
પણ આમ જો છોકરાઓ જો,
હા, પોપકોર્ન પાર્ટી શરૂ થઈ.
પોપકોર્ન પાર્ટી શરૂ થઈ ગઈ. પોપકોર્ન, પ્રકાશભાઈ ની પોપકોર્ન પાર્ટી પૂરી.
પોપકોર્ન પાર્ટી હાલે છે અત્યારે. બાર વાગ્યા લગીને એને બધાને ઓલા આમ સંજીવન રાખવા હોય ને તો એના માટે આ કરાવવું પડશે. અહીંયા અંધેરા પછી.
હા ભાઈ, પ્રકાશભાઈ ને તાળીઓના ગડગડાટ થી વધાવો બધા. ચાલો પોપકોર્ન લઈને ઉપડી ગયા છે, એન્ટ્રી લઈ રહ્યા છીએ રૂબીમાં.
હાલો ભાઈ, હવે હાલો હવે લાલો કૃષ્ણ સુધા થાય છે.
હાવ છેલ્લે જવું.
અરે ભાઈ, શું છે શ્રી?
હા છે થિયેટર સુરતનું. ચાર પાંચ છ વર્ષ કે સાત વર્ષ થઈ ગયા છે મારે સુરતના થિયેટરમાં આવે,
ઓહો હો હો હો, ઘણો ટાઈમ ના દીધો.
યાદ જ નથી. ચાર વર્ષથી તો આપણે ગયા નથી, યુકે સહી એટલે.
હા હા હા, રાજીને લઈને બહુ જાતો એને કઈ.
તો ફાઇનલી મૂવી જોઈને આવી ગયા છીએ. આ અડધા તો ઊંઘ કરી કરીને આવ્યા છે. આ જો હોઈને આવ્યા, ઈ ધાબળા ને બાબળા ને બધું હારે લઈને આવ્યા હતા. તું હુતી કે મૂવી જોયું?
થોડું સૂતી, થોડુંક મૂવી જોયું.
ઓનેસ્ટ રિપ્લાય આપ્યો, ઓનેસ્ટ.
ફાઇનલી અમે મૂવી જોઈ લીધું છે, લાલો મૂવી. અને બધા ગોઠવા માંડ્યા છે ગાડીમાં. હવે અડધા ઓલામાં બેહો, ઓલી ગાડીમાં, ઓલી ગાડીમાં બેહો.
જો યશવી,
જો એક ગાડી તો વહી ગઈ, જો જાય સામે ઘરે, અને એક ગાડીના પેસેન્જર બધા અહીંયા ઊભા છે.
હા લાલો લાલો
તો લાલો મૂવી કેવું લાગ્યું બધાને?
અલા ભાઈ, કૃષ્ણ સદા સહાય તે.
સારું.
લાલો મૂવી એક વાર તો જોવો. આ સમયની અંદર બધે ધડધડાટી હાલે છે ને, કદાચ કૃષ્ણનો એક પિક્ચર બને તો એ તો જોવું જોઈએ ભાઈ એકવાર.
યસ.
અને પ્લીઝ પ્લીઝ પ્લીઝ
અને વાગી ગયા છે અઢી અત્યારે, અને હવે અમે જઈ ઘરે. આજે છે સન્ડે, એટલે મસ્ત બધા હુવાના છે સવારે મોડા સુધી.
please please આ વિડીયોને લાઈક, બહુ બધી શેર અને સબસ્ક્રાઇબ કરજો મારી યશવી તરફથી.
ઘરે નથી નીકળવાનું.
આમ તો બાય બાય કહી દઈશ, બાય બાય કહી દે.
આ પેસેન્જર તો હુઈ ગયું છે.
અને બહુ બધી લાઈક કરજો કે મારા માસાને બહુ બધી લાઈક કરજો.
બસ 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 બસ.
તો આ વિડીયો કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.
એ હાલો, આ અંદર થઈ ગયું છે.